Hello guys, good morning. એક મિનિટ, હા હવે બરાબર. લે ઓલો હે નાયો નતો એટલે મજા નથી. હવે આપણે જવાનું છે અત્યારે વિરમદળ. વિરમદળ જ્યાં સપ્તાહ છે ને ભાઈ, ત્યાં મંડલી છે, તો આપણે અત્યારે મંડલીમાં જવાનું છે. મોડું થઈ ગયું છે પણ શું કરે, ટાઈમ જ નથી તો શું કરે ભાઈ. તો મોડું થઈ ગયું છે, દસ દસ વાગી ગયા છે સવારના. તો હવે અત્યારે હું ને મારો એક ફ્રેન્ડ છે એ ગામમાંથી આવે છે, બરાબર. તો અમે બે જઈ મંડલીમાં વિરમદળ સીન લેશું, બરાબર. મંડલીના કઈ રીતે શું છે ને, હું હમણાં એક દી ગયો તો નાઇટનો, પણ પછી છે ને મજા ના આવે મને વિડીયો ઉતારવાની, યાદ જ ના આવે કે વિડીયો ઉતારી, બરાબર. તો ચાલો ફટાફટ જઈ વિરમદળ. અને મારા મમ્મી જો મગ ચોખા કરે છે, એનો વિડીયો કદાચ આવી ગયો છે, નહીં આવ્યો હોય તો હવે આવી જશે ને. હવે એને મેં કહી દીધું છે કે હું વિરમદળ જાઉં, તો ચાલો. વિરમદળ બહુ જવાનું નથી. અને અહીંયા જે ઓલા ભુવા હતા છે, કનુ હતા, એને આપણે ઘર જેવા સંબંધ છે. પહેલાં હું વિરમદળ જ જાઉં, પણ હવે ટાઈમ નથી જડતો, પણ હવે કાયમ મારા પપ્પા હોય વિરમદળ. તો ચાલો ફટાફટ જઈએ. તો ફાઇનલ મિત્રો અમે ગામમાં આવી ગયા છે ને, મારો ભાઈબંધ એક આવી ગયો છે. એટલે સવારે ઉઠી નથી ટાંકા ઉપર આવી છે પોતે. શું કરવા જાઉં? રખડવા. રખડવા જાઉં ક્યાં? વિરમદળ. તો હાલો ડાયરેક્ટ જાય વિરમદળ. વિરમદળ જ્યાં સપ્તાહ છે ત્યાં આ મંદિર છે દાદાનું, દાદાનું મંદિર છે, ત્યાં સપ્તાહ થાય, પણ બાજુના પ્લોટમાં થાય છે. ને ચાલો દાદાના દર્શન કરી લઈએ, આપણે દર્શન કરાવી દઈએ. છે દાદા, બરાબર. હા જો આપણે આવા લુકમાં આવ્યા અહીં ભાઈ. ના દાદાના મંદિરની બારો બારનો નજારો છે. આજ તો મંડપ ઉતરી ગયા, છેલ્લો દિવસ છે, કારણ કે મંડલી છે, બરોબર. આજ તો કાલે સપ્તાહ પૂરી થઈ ગઈ હતી, આજે મંડલી છે. તો હવે હાલો હવે આપણે થોડાક મંડલીને સીન લઈ લઈને.
વાંથી નીકળી જાય.
વાહ, અહીંયા હે ને ઘોડાધારનો નજારો છે. અહીંયા આંબા ને એવું બધું મોટો બધો બગીચો છે. હવે આપણે આગળ નથી જવું, આગળ જવાનો તો હારો થાય છે. આંબા ને ચીકુડી ને એવું નારિયેળી ને લીંબુડી ને એવું ઘણું બધું છે. ને આ જો અહીં મકાન હમણાં બનાવ્યું.
આ માટી એમ અલગ લઈ લીધું ખાવાનું. બેઠો હોય, શું કરવા આવ્યો? આ ખાવા જ આવ્યો. લાઈન હે બહુ મોટી નથી, જિંદગી કઈ છે. આજ બહુ ટ્રાફિક નથી, છેલ્લો દી છે ને. આપણે તેથી વધારે લીધો હોય પણ કહેવાનું નહીં. તો આપણે દાળ લઈ આવ્યા હે. આ માટીને હું અહીંયા લઈ આવી દીધી. આ જો કંઈક બોલતા કરી.
હું બીજાની દાળ ખાઈ ગયો જો અમારી દાળ.
ના ના, હું
ના ના, હું લઈ આવ્યો તો.
હું બે વાટકી લઈ આવ્યો તો આ ખાઈ ગયો મારી દાળ.
તો આપણે આવી ગયા છે મોગલધામ નંદાણાના, આપણે દર્શન કરી આવ્યા ને અહીંયા જે ઓલો ધજાનો જે સ્તંભ ઊભો થાય ને એ આપણે જ બનાવ્યો હતો ને લાઇટિંગ જો જોરદાર છે. ને આપણે એનો વ્યૂ લેતા નથી કારણ કે હમણાં જ આપણે અહીં વીડિયો બનાવી ગયા હતા અને જીનીએ પણ હજી વીડિયો ના જોયો હોય ને તો એ વીડિયો જોઈ લેજો. આપણે એ આમ ક્યાંક ગયા હતા બામણા બાજુ ત્યારનો એ વીડિયો છે. તો ચાલો રેડી.
ફાઇનલી મિત્રો પાછું પડી ગયું છે સવાર. તો હવે શું કરીએ તો કે આ વિડીયોને અહીંયા આપણે એન્ડ કરી દઈએ. તો ચાલો મળીશું નવા વ્લોગમાં નવા વિડીયોની સાથે. અહીંથી વાહન બહુ નીકળી ઊભી છે એટલે થોડોક એ પ્રોબ્લેમ થાય, તો કાંઈ વાંધો નહીં. ચાલો ચાલો મળીશું નવા વ્લોગમાં નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર. અને હજી આપણી ચેનલને જેને સબસ્ક્રાઈબ ના કરી હોય જલ્દીથી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, બરાબર. અને કોમેન્ટ કરવાનું ભૂલજો નહીં ભાઈ કેવો વીડિયો લાગ્યો, બરાબર. તો ચાલો મળીશું નવા વિડીયોમાં નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જય માતા, જય મુરલી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.